પાલનપુર જોરાવર પેલેસ સહિતના વિસ્તારોમાં હેલ્મેટ વિના પ્રવેશ કરતા વાહન ચાલકો દંડાયા. પાલનપુર જોરાવર પેલેસ સહિતના વિસ્તારોમાં હેલ્મેટ વિના પ્રવેશ કરતા વાહન ચાલકો દંડાયા. જિલ્લા ટ્રાફિક, સિટી ટ્રાફિક અને પશ્ચિમ પોલીસ દ્વારા હેલ્મેટ વિના વાહન ચાલકો પાસેથી ચાલીસ હજાર દંડ વસૂલવામાં આવ્યો. હાઈકોર્ટના પત્ર અંતર્ગત ટ્રાફિક પોલીસે હેલ્મેટ વિના વાહન ચલાવતા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરી. બનાસકાંઠા જિલ્લાના વડુ મથક પાલનપુર શહેરમાં જોરાવર પેલેસ સંકુલમાં કલેક્ટર કચેરી, કોર્ટ સંકુલ, એસપી કચેરી, પ્રાંત કચેરી સહિતની જિલ્લાની મોટી કચેરીઓ આવેલી છે. જોકે હાઈકોર્ટ દ્વારા પહેલી ફેબ્રુઆરીથી સરકારી કચેરીઓમાં હેલ્મેટ વિના પ્રવેશ બંધ અંગેનો પત્ર કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે શનિવારે કચેરીઓમાં હેલ્મેટ વિના પ્રવેશતા સરકારી કર્મચારીઓ અને અન્ય વાહન ચાલકોને રોકવામાં આવ્યા હતા. હેલ્મેટ વિના પ્રવેશ કરતા હોય પોલીસ દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી અને પાલનપુર હાઈવે અને અન્ય વિસ્તારોમાં જિલ્લા ટ્રાફિક પાલનપુર પૂર્વ ટ્રાફિક પોલીસ, પશ્ચિમ ટ્રાફિક પોલીસ, પાલનપુર પશ્ચિમ પોલીસ પોલીસની ટીમ દ્વારા એંસી જેટલા વાહન ચાલકોને દંડની પાવતી આપીને ચાલીસ હજારનો દંડ વસૂલવામાં આવ્યો અને ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને હેલ્મેટ પહેરી વાહન ચલાવવા માટેની અપીલ કરાઈ. જોરાવર પેલેસ ખાતે city traffic P S I P S Chaudhary સહિત પોલીસની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ.